નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના પેન્શનરો માટે સૌથી અગત્યના સમાચાર. તો મિત્રો, આજથી પેન્શનરો અને કર્મચારીઓને મળશે મોટી બે ભેટ. તો મિત્રો, સૌથી પહેલાં કર્મચારીઓ વિશે વાત કરીએ તો તો મિત્રો, તમને ક્યારેય એવું લાગ્યું છે કે તમે એકથી વધુ જવાબદારી સંભાળી રહ્યા છો, પણ મળતું વળતર એ જૂનું છે? સવારે સમયસર ઓફિસે પહોંચવું, એકની જગ્યાએ બે કામ કરવા, એમ છતાં પગાર કોઈ ફરક નહીં, તેને તે પગાર મળે છે. પરંતુ સરકારે હવે આ જગ્યા પર હવે રાજ્ય સરકારે ફિક્સ પગારના કર્મચારીઓ માટે એક મોટો અને હળવો શ્વાસ આપવા જેવો નિર્ણય લીધો છે. મિત્રો, ફિક્સ પગારના કર્મચારીઓ માટે રાજ્ય સરકારની મોટી જાહેરાત હેઠળ હવે વધારાના ચાર્જ માટે પાંચથી દસ ટકા સુધીનું એલાઉન્સ મળશે, જે મળીને કુલ પંદર ટકા સુધી પહોંચી શકે. આ માત્ર આંકડો નથી, પણ રોજિંદી મહેનતને મળતી સાચી ઓળખ છે. તો મિત્રો, આપણે તેમાં જાણીશું કે ફિક્સ પગારના કર્મચારીઓ માટે રાજ્ય સરકારની મોટી જાહેરાત શું છે. તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સીધી ભરતીથી નિમાયેલ વર્ગ ત્રણ અને વર્ગ ચારના ફિક્સ પગારના કર્મચારીઓને જો તેમની ફરજ સિવાય સમાન કે ઉપલી જગ્યાની બીજી જવાબદારી સોંપવામાં આવે તો હવે તેમને વધારાનો ચાર્જ એલાઉન્સ મળશે. આ નિર્ણય નાણાં વિભાગના તાજેતરના પરિપત્ર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે અને તેનો અમલ તરતથી લાગુ પડશે. અને મિત્રો, બે હજાર એકવીસ પછી નિમણૂક પામેલા કર્મચારીઓને ખાસ કરીને આ લાભ મળશે. સરકારે આ નિર્ણય પાછળ એક સ્પષ્ટ વિચાર લખ્યું છે કે કર્મચારીઓનું મનોબળ હવે જળવાઈ રહે અને તેમની મહેનતમાં કોઈ યોગ્ય સન્માન મળે છે. ત્યારબાદ આ બદલાવ કેમ મહત્ત્વનો છે? તો મિત્રો, ઘણાય સરકારી કર્મચારીઓ એવા છે જેઓ મૂળ ફરજ કરતાં તેની વધારાનું કામ કરે છે. ક્યારેક સાથી કર્મચારીની રજા, ક્યારેક ખાલી પડેલ જગ્યા, અને એ બધાનો બોજ એક જ માણસ પર રહે છે. પહેલાં આવી સ્થિતિમાં પણ કોઈ ખાસ વધારાનું મળતું નહોતું. હવે સરકારે આ વાતને સમજવાની કોશિશ કરી છે. આ નિર્ણય એવા લોકો માટે છે જેઓ શાંતિથી વધારે કામ કરે છે, ફરિયાદ કર્યા વગર જવાબદારી સંભાળે છે. હવે તેમની મહેનત અને આર્થિક રીતે પણ સામાન્ય રહેશે.
અને મિત્રો, કોને મળશે આ ચાર્જ એલાઉન્સ? તો મિત્રો, આ લાભ તેમને મળશે જે ફિક્સ પગાર પર વર્ગ ત્રણ અથવા તો વર્ગ ચારમાં સીધી ભરતી દ્વારા નિમણૂક પામેલા છે અને મિત્રો, જેમને તેમની ફરજ સાથે વધારાની જવાબદારી સોંપવામાં આવી છે. જો તેમને સમાન કે તેનાથી ઉચ્ચ પદની ફરજ સંભાળવી પડે છે તો તમે પણ આ લાભ લઈ શકો છો. આ લાભ માટે લાયક બની શકો છો. આ નિર્ણય હેઠળ હવે પ્રવર્તમાન મહેનતાણાના આધારે પાંચથી દસ ટકા ચાર્જ એલાઉન્સ આપવામાં આવે છે, જે કુલ મળીને પંદર ટકા સુધી પહોંચી શકશે. અને મિત્રો, હવે અંતમાં જાણીએ તો અગાઉ શું હતું અને હવે શું બદલાયું? તો મિત્રો, અગાઉ બે હજાર પંદરના ઠરાવ મુજબ ચાર્જ એલાઉન્સ નક્કી થયું હતું, પરંતુ પછી ફિક્સ પગારમાં થયેલા સુધારાઓ છતાં ચાર્જ એલાઉન્સ જૂના માપદંડ પર ગણાતું હતું. આથી કર્મચારીઓને અસંતોષ વધતો હતો મિત્રો.